આજના actor તરીકે, આર્ટિસ્ટ તરીકે, અ, કિંજલ, કયા કયા આ સ્ટ્રેસફુલ પ્રેશર તમારે ગમે કે ન ગમે મેન્ટેન કરવા જ પડે છે? સારા તૈયાર થવાનું ને ખેર મુંબઈમાં જાઓ તો તો પેલું એક એરપોર્ટ લુકનું પ્રેશર છે and all those thing.
મારા તો હું તો કોઈ મારે ખબર તમે જોશો ને airport look પર હું પેપ જ નથી, હું કોઈને કહેતી જ નથી.
Do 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 હું કંઈ કહેતી નથી, કહેવું પડે છે.
હા, કહેવું પડે છે, કહેવું પડે છે. અને અને એવું હોય જ છે યાર. અને એમાં એટલે એમાં કંઈ એવી વાત બી, because યાર તમે સ- આ તમે સમજો તો એરપોર્ટ, મુંબઈનું એરપોર્ટ એવું છે કે જ્યાં સતત સ્ટાર્સની અવર જવર છે. જ્યારે ગુજરાતનું એરપોર્ટ હોય ત્યાં સતત આપણે એક એવો ટાઈમ આવશે, I think within five six years એવો ટાઈમ આવશે કે there would be somebody from the media continuously there or around કે જેને ખબર હોય કે અચ્છા, આ જગ્યાએ છે ને અહીંયા બધા એક્ટર્સ કે અહીંયા બધા સેલિબ્રિટીઝ આવે છે, આ જગ્યાએ બધા સેલિબ્રિટીઝ આવે છે. આપણે to be very honest, we are a small industry yet, એટલે ઘણા બધા લોકોને ના બી ખબર હોય કે લોકો ક્યાં જાય છે. હા, એવી ઘણી બધી જગ્યાઓ પણ છે કે જ્યાં તમારે તમને ખબર જ હોય કે ઓ ઓકે, એ લોકોને ખબર હોય કે અહીંયા આ લોકો આવશે જ, કે અહીંયા એ લોકો they find out. But for example, હવે એરપોર્ટ લુકની અંદર it is it is unfair to say કે oh, somebody got to know કે ઓ, તમે ત્યાં જવાના છો. But it is good, it is a very good thing અને we want કે Peps should like you know come up with more creativity. They should start, because actors પોતે કે સેલિબ્રિટીઝ પોતે પોતાના વિશે ઘણી બધી વસ્તુઓ ન કહી શકે, પણ કોઈ થર્ડ વ્યક્તિ એના વિશે એ વસ્તુ કહી શકે. અને એ જ આટલો આટલો અદ્ભુત રોલ છે પેપ્સનો અમારી લાઈફમાં. They are doing a fabulous job, they are trying so hard અને અત્યારે બહુ બધા પેજીસ ઊભા થાય છે. પણ હું અત્યારે એ પાર્ટ પર હજી રેડી નથી થઈ.
હમ
મારે નો રેડી નો રેડી, કારણ કે મારે એરપોર્ટ પર ચૂપચાપ જઈને હું હું ફ્લાઇટની અંદર બેસીને સ્ટોરી મૂકું તો બી ખબર પડી જ જવાની છે.
Of course.
એટલે અત્યારે હું એટલા માટે એવું કરું છું કારણ કે there are a lot of things that I am dealing with at this particular current scenario. બે વર્ષ પહેલાં સુધી અ, જે તમે મને સ્ટ્રેસનું પૂછ્યું ને, મેં બહુ જ બધા સ્ટ્રેસ લીધા છે કે um, like in the marketing of the film, in the music of the film, in the on the set of the film, on the script level.
Seriously?
એટલે actor કરતાં બહુ જ બધી ભૂમિકાઓ મેં ભજવી છે અને મજા બહુ આવી છે, શીખવાનું બહુ જ રહ્યું છે. પણ સરવાળે તમે એને જ્યારે take back, what you take back is that યાર, અમને બહુ મજા આવી, મેં બહુ શીખ્યું, પણ જો આ બધા જ કામ કરવા માટે રિસ્પેક્ટિવ કરેક્ટ પીપલ ટીમ પર હોત તો આ ફિલ્મ વધારે મોટા લેવલ પર કે વધારે મોટી ઓડિયન્સ સુધી સારી રીતે બ- પીરસાઈ શકત એમ. એટલે એ છે ને મારા માટે બહુ જ સ્ટ્રેસફુલ થઈ ગયું હતું અને એ ચોઇસ બી મારી હતી કે I back to back did so much of work. પણ હું આમ ધરાઈ ગઈ હતી, કારણ કે યાર, એક ફિલ્મની મેં ઓલમોસ્ટ ટ્વેન્ટી ટુથી લઈને અત્યાર સુધી એક જ ફિલ્મ કરી છે. I have done only ત્રણ એકા, જે લાસ્ટ યર અમે લોકોએ શૂટ કરી. હું ક્રિએટિવ સિબેટિક મેં તો ક્રિએટિવ સિબેટિકલ મેં એટલા માટે લીધું કારણ કે એટલું બધું વર્ક નાઇન્ટીનથી લઈને ટ્વેન્ટી સેકન્ડ two thousand twenty two સુધી મેં લગભગ છ સાત ફિલ્મો, છ ફિલ્મો કરી નાખી હતી, છ સાત ફિલ્મો ઇનફેક્ટ. મ્યુઝિક વિડીયોઝ કર્યા હતા, વેબ સિરીઝ કરી હતી, આ શૂટ, પેલું શૂટ, એટલે I was too much worked up કે અહીંયાનું, અને વર્કડ અપ હોવાનો વાંધો નથી, પણ જો બધી જ જગ્યાએ તમારે ઇન્વોલ્વ થવું પડતું હોય તો you get worn out.
Right
તમારે માર્કેટિંગમાં પણ તમારો કસ નીકળતો હોય, અહીંયા પણ કસ નીકળતો હોય, અને હું આમ કોઈ બી વસ્તુ કરું ને તો હું એને કરવા ખાતર ના કરી શકું.
right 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 સો આ સોશિયલ મીડિયા નું આખું જે પ્રેશર છે અ, એ એઝ એન આર્ટિસ્ટ તમને કેટલું બોધર કરે છે?
હું મારાથી બનતું બધું જ આપી દઉં એને, એટલે એમાં હું થોડીક સ્ક્વીઝ થઈ ગઈ હતી. હમ
Do you think that થોડુંક ઇઝી કરો યાર, we are we are also human or we are artist, we need a breathing space?
Yes, મને તો એકચ્યુઅલી કહું, મને I feel કે social media is my happy escape.
અચ્છા
હા, મને એ પ્રેશર નથી આપતું.
અચ્છા
મને તો એવું લાગે છે કે બહુ પ્રેશર હોય ને, ભાઈ ચલ ચલો ડાન્સ કરીને એક રીલ મૂકી દઈએ.
<laughs>
Just dance it out and just say what you are. તમને I am not a person who thinks about the quantity, I am a person who only focuses on the quality.
And તમારી સોશિયલ મીડિયા ફીડની એક મજા બહુ છે, કારણ કે હું એના ઉપર આવ- આવવા માંગતો હતો. અ, એક તો you dance whenever you feel like કે ચલો, તમે એકાદ જોડીદાર શોધી કાઢો છો અને ક્યાંય અ, સરસ મજાનું અ, એક પરફોર્મન્સ આપી દો છો. એનાથી વધારે મજાની ઇન્ટરેસ્ટિંગ તમારી ફીડમાં હોય છે તમારી gujarati થાળીઓ, <laughs> તમારું ફૂડ, જે તમે અ, મને પર્સનલી બહુ એટલા માટે ગમે છે કે એમાં હંમેશા પેલું દાળ ભાત રોટલી શાક પ્રકારની વ્યવસ્થા હોય કે ખીચડી કઢી ને રોટલો ને મરચું ને એવું તમે ગોઠવીને છાશ બાસ કરીને આમ થાળી મૂકી હોય ને કે ચલો, આજ કા ખાના સેટ હૈ, આજ કા ફૂડ રેડી હૈ. સો એટલું બધું મને એવું લાગે છે ને કે કેટલું બધું આમ <laughs> I personally feel very connected. So you you are foodie you and you love this thali, Gujarati Gujarati thali concept typically.
બધું જ ગુજરાતીની આજુબાજુ જેટલી વસ્તુ છે ને મને બધી જ ગમે છે. મને વચ્ચે થોડો એવો વહેમ હતો, I think college પછી, કે હું બહુ આમ you know I am very continental kind of a person, but I am not. હંમેશા હું ડેડીને એવું કહું કે હંમેશા શું કાઠિયાવાડી જમવા જવાનું? અને હવે મારી ડિમાન્ડ એવી હોય છે કે યાર, એક કામ કરીએ ને, સરસ ક્યાંક ઓળો ને રોટલો મળતો હોય ને.
Bang on, મારું આવું જ થઈ ગયું છે. મને કોઈ પણ કંઈ પણ પૂછે ને એટલે મારું આમ હરી ફરીને આમ આવે કે આપણે રોટલો, ઓળો કે ખીચડી કઢી એવું કે ખાવા જઈએ.
કરેક્ટ, હા, કરેક્ટ કરેક્ટ. એટલે આમ મજા આવે, પીઝા બર્ગરમાં પણ મજા આવે, પણ રોજ રોજ નથી પોસાતું યાર, કે યાર હવે ક્યાં, કારણ કે એક તો જીમ, હા, જીમ જવામાં હું સખત.
યા
મને સોશિયલ મીડિયાની મજા શું આવે છે ખબર છે? કે જો તમે એને ખરેખર તમે એની પર કેન્ડિડ રહેવા માંગો ને તો તમે કેન્ડિડ રહી શકો છો.
હમ
For example, if you are I can talk very easily about my failures on social media. I can talk about, જેમ કે જીમની ચાર હમણાં રિસન્ટ એપિસોડ કહું તમને, I think ચોથી જૂનની આસપાસ મારા ટ્રેનર, આઈ એમ બ્લેસ્ડ કે મારા બધા ટ્રેનર્સ બિચારા બહુ જ કે મેમ, વર્કઆઉટ કરો, વર્કઆઉટ કરો. અને જીમ મને ગમતું જ નથી, સહેજેય નથી ગમતું. મને એવું થાય છે યાર, કંઈ બી આપણે બેડમિન્ટન રમીએ એક કલાક, પણ જીમ નથી થતું. હવે રોજ આપણા જે કોઈ નવરું તો હોય નહીં ને કલાક બેડમિન્ટન તમારી જોડે રોજ રમે. અને એ પણ હું પ્રયત્ન કરું છું, પણ એ બધા છોકરાઓ સોસાયટીમાં એટલા નાના નાના છે કે મારું ફૂલ ત્યાં પહોંચતું નથી.
<laughs>
એટલે પણ આ જીમ જે છે એ મારા માટે બહુ જ ફેલિયર છે, બહુ મોટું. એટલે બહુ બધા લોકો એકચ્યુઅલી મને એવું પૂછતા હોય છે કે તમે કઈ રીતે આવા ફિટ રહો છો. એ કદાચ મારી થોડુંક હતપત હોય કે આમ એવી એવી જે રમવા કરવાની જે વાત હોય એ. બાકી એ તો મારું, I am blessed that way or maybe something.
Correct, correct.
પણ હું યોગ કરું છું, એવું બધું મને ગમે. આમ સૂફી પ્રકારનું પેલું ગમે, પેલું એવું બધું, એ અંદરથી ફિલિંગ જ નથી આવતી.
Hmm hmm right.
હું જઉં ને એટલે મને ઘણીવાર ટ્રેનર એવું પૂછે, મારા જે બી મેન્ટર્સ હોય એવું પૂછે કે મેમ, આજે કેવું વર્કઆઉટ કરવું છે? એટલે મારો એક જ જવાબ હોય, સૂફી. એકદમ આમ ખ્વાજા મેરે ખ્વાજા જેવું જ મારે વર્કઆઉટ કરવું છે. તમે સરસ પેલી વચ્ચે સ્ટુડિયો લાઇટ કરી દો, હું હું તમે કહેશો ને સો વખત ફરીશ. અને મને એની આદત પણ છે, હું ફરીશ, હું બિલકુલ પડીશ નહીં. પણ મને આવું બધું બેલેન્સિંગ ને આવું બધું કામ આપો, આટલું બધું હાર્ડકોર વેટ તો yeah, coming back to my failure, હમણાં ચોથી એ મેં એવી ટ્વેન્ટી ડેની ચેલેન્જ રન કરી કે ટ્વેન્ટી ડે ટ્રાન્સફોર્મેશન, અને મારા ટ્રેનરે પણ મને બહુ જ બૂસ્ટ કરી અને હું પણ આમ કીધું, "Oh yes yes let's do this." ચાર દિવસ જબરજસ્ત ફોર્મમાં ગઈ હું જીમમાં અને મેં સરસ વર્કઆઉટ પણ કર્યું. અને my trainer is like, મેં એકચ્યુઅલી જીમ જ જોઈન કર્યું આફ્ટર ફોર ફાઇવ યર્સ. હું વચ્ચે પિલાટીસ કરતી હતી, તો બહુ વર્ષો પછી હું ફ્લોર પર ગઈ. He was also very happy કે ma'am, you still have that flexibility, you have the strength, come on, come on. પછી પાંચમા દિવસે મેં મેન્ટલ જીમની સ્ટોરી મૂકી. એક પુસ્તક લઈને હું બેઠી હતી, એ વાંચતા વાંચતા મેં કીધું, આજે મારું મેન્ટલ જીમિંગ થાય છે. પછી એક દિવસ ટ્રાવેલ જીમ થયું. મારે એક સિટી ટ્રાવેલ કંઈક બીજે જવાનું હતું બહારગામ, તો મેં કીધું આજે મેં ઓલરેડી હું રોજ જીમમાં કરું છું ને એનાથી વધારે કેલરીઝ બર્ન કરી છે. અને પાંચમા દિવસે એવું થયું, પછી મને શરમ આવી કે હવે હવે કયું જીમ, હવે હવે પતી ગયું બધું. પછી દસમા દિવસે મેં એવી સ્ટોરી મૂકી કે મેં હું તો ફેલ થઈ ગઈ, મેં તો થક ગઈ ભાઈ, આઈ આઈ ફેલ્ડ. અને મેં કીધું કે હું, અને મેં તો ઓડિયન્સ સાથે વાત જ કરી અને એમાં બહુ બધા લોકોએ મને એમની ફેલિયર સ્ટોરીઝ કીધી કે ડેલી લાઈફમાં તમે ક્યાં ફેલ થાવ છો. મેં તો આમ, અને મેં પાછી હાઇલાઇટ મૂકી છે હજી બી મારા સ્ટોરી મારા સ્ટોરીમાં પેલી એક હાઇલાઇટ છે ટ્વેન્ટી ડે ટ્રાન્સફોર્મેશન, જેની અંદર તમને ખાલી ચાર સ્ટોરીઝ મળશે, એમાં વચ્ચે પાંચ દિવસના ગેપ પછી દસમા દિવસે આઈ ફેલ એવું લખ્યું છે.
Okay.
પણ યસ, આ જે કેન્ડિડનેસ છે ને, that makes my life very easier.
Yes.
Social media is not giving me a pressure, it is giving me that ease to connect to audience. અને જેટલા બી લોકો મારી સાથે કનેક્ટેડ છે ને, I think we all feel each other.